પછી ગયણીઓ બધું લેવું હોય ને આવજો. કટલેરી આવી ભૈયા, કટલેરી. કટલેરી વાળો ભાઈ આવ્યો છે. કટલેરી કોઈને લેવી હોય તો આવજો. એ વાહણ ધોવાના કુસા છે ને કોઈ બોપટીઓ છે ને સીપિયા છે ને આ દિવાળીમાં નવા નવા બધી વસ્તુ લઈને આવ્યો છું. આવો ભાઈ આવો. કટલેરી આવી, કટલેરી, કટલેરી આવી. લેવાના દોયડા છે, હોય દોયડા ને બધું.
એ બંકા ભાઈ, શું વેચો છો?
આ કટલેરી લઈને આવ્યો બધું આમાં.
એવું એમ?
ઓવે.
ઓ તારી, આ તો દોયડા નોયડા બધે લઈને આયા છો.
બધું કોઈ બાકી નહીં.
અરે મારા બેટા, આ શું લઈને આયા છે વેચવા?
કટલેરી છે ભૈયા.
અલ્યા ભાઈ, શું વેચો છો?
એ કટલેરી છે જો.
બંધ કરો ભૂડું, બંધ.
બંધ કરો. તમારે લેવાનું ભાઈ?
હોય જ ને તાણ.
નક્કી?
ઓહો હો હો. તો ચારના વાઈટ જોઈ ગયા તમારી.
હા, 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 ભાળો, હું તો એ ફરી ફરી થાચો વાઈટ એમ બધું તમારે રેત વાળી વાઈટ છે બહુ હો. હે ભાઈ?
બંગડી રાખો, બંગડીયું.
બંગડીઓ છે.
બુટિયા?
બુટિયા છે.
હે બંકાજી?
હા, બોલો જી.
આ તમે આમ વેચો જ છો?
વેસા ભાળો.
અને અમે આ લઈ તમે લ્યો.
અમે આ તમે આ લઈ લે પણ પૈસા લે, બીજું અમે આડાવળું ના લે.
પણ ચમ અમે વસ્તુ આલે જ ના લે?
જો, આ બુટિયા છે. બરાબર? એ આ સીપિયા છે. છોકરાને રમવા માટે ઘૂઘરાય છે પાછા હો, તો
આમ અરે, મારા બેટા છે ને.
એટલે મગના.
અને તમે આ ઘરના પૈસાનો વેચો છો કે આમ કોઈ ભાડાથી કે કોઈનું માજુ તાજુ છે આ?
ના, ઘરનું, ઘરનું, ઘરનો બધો સામાન રાખું છું.
હા.
એટલે બધું જો ગળણી પડી છે, પાણી ગળવાની, ઘી ગળવાની ને. આ દોરડા હાથે બધો હોય ને.
આ સીપિયા રાખો, સીપિયા.
સીપિયા છે ને? હાજર.
હવે સીપિયા છે.
હે સમનાજી?
10 રૂપિયાના બે.
એટલે તમે આજુ આ બોરિયાના સીપિયા એક બધું વેચો છો ને?
ઓય ભાઈ, આ વેચું તો લપા ના, એ બાઈક ને તમે મેલી જોઈ રહ્યો હો.
બાઈક એ ભેગું વેચવાનું હોય છે? કેમ?
એ કરતા કરો તમે.
પણ બાઈક એ માટે લેવું છે.
ના, એ તમે એવું ના કરશો, તમે આ કરતા કરો.
અને મોય ધોચ્યું હોય તો આ કાલન મારે ધોવે ધોચ્યું.
તો તમે કાલ ઉઠે એમ કહેશો કે બાયડી આલો, તો મારે બાયડી ક્યાં લાવવાની? તો બધું લેવાનું લઈ લો ભાઈ, તમે બસ નોતી મત કરશો નહીં.
વેચવા આયા છો કે તાર કોક તો બધું હોય ને.
તમે આ નોતું નોતું ના બોલશો બધા.
હવે બંકાભાઈ, તમને એ કહો છો કે અમારે એક હાવણો એક્શન કરાવવો છે.
તો તમે કાલ દાડે એમ કહેશો કે બાયડી એક્શન કરી, ભાઈ, આ નાહી ગયો તમે એક્શન નહીં કરતા, ખોટું મારે મોડું થાય ભાઈ આ પાછું.
બેટી રાખો, બેટીઓ.
હે?
ક્યાં જાતા
બેટીઓ, બેટીઓ.
બેટી છે ને?
આ બંગડીઓ આલો ને અમને.
બંગડીઓ આલો, પણ કેટલી લેવી તમારે?
અમારે આખો ડઝન.
ડઝન લેવું છે એમ?
અને આ સીપીએન તમારે કેટલો ભાવ તમે લગાડો છો?
ઓવે.
સીપિયામાં ઈ રહેતા તમારે 120 ના બધા 10 જોડી આવશે.
ઓહો, 110 નો આખી હેર આવે છે.
એટલે અમન કાલી પેલો ભાઈ આવતો તો મફત આલતો હતો, 3 રૂપિયાના
તો પણ ના લઈ લો રહ્યો હોય, શું છૂટી ઘટાવા આવ્યો છો?
અને બંગડીઓ શું ભાવે આલો છો?
આ તો
50ની ચાર.
આ ગાડી, ગાડી.
અમે તો એવું સાંભળ્યું હતું કે 150 ની 3 કિલો આલો છો ને?
કિલા બિલા ના આવે, એમાં પૈસા ની આવે જોડી. આ ગાડી
એવું એમ?
હા, ગાડી લેવી છે, ચલો.
20 રૂપિયાની ગાડી.
મારે એક ખટારો જોવે, ખટારો છોકરા માટે.
તો તમને ખટારો આલી દઉં, પણ 30 રૂપિયાનો ખટારો આવશે ભાવ.
પણ 12 પૈડાળો જોવે, 12 પૈડાળો.
12 પૈડાળો તો નથી, પણ આ ચાર પૈડાળો છે. તમે નહોતું નહોતું માજા વડાવો મળવા નળવા.
ગાડી બતાવો ને ગાડી.
ગાડી આવી છે ને 20 રૂપિયા હો. આના.
આપણે ચા ગળવાની ગાડી.
ઓ, બેહવાનું
એ શું કરે તું લે?
મો જોઉં છું.
તું લે ભાઈ, આજે કોઈ હતાડતો નહીં હો.
કશું અત્યારે નથી એમ નથી, તમે છોડી દીધા.
આ ચા ગળવાની ગાડીની શું કિંમત?
એ ગાડી 20 રૂપિયાની એક.
તો પેલો ભાઈ
ચા આ ચા કરવાની છે આ લીધું.
ચા ગળવાની નહીં બાપા.
તો
રાવણ શું કહેવાય?
આ પોણી ગળવાની છે, કોઈ નહીં, કોઈ દારૂ ગળવાની કોઈ.
કિંમત કેટલી હોયની?
એ ભૈયા, તમે બધા લપા લપ કરી કરી કરશો અને ઈ શું લીધું તે?
એટલે આ તારું નથી, આ તો માર તણ હાલવાનું છે.
લે ભાઈ, આ તમે પાછા સંતાવડી ના લઈ ગયો છે.
અને પેલી ડાયમંડ
આટ બધું લેવું.
હે?
ચાલે.
એ તો 120 120 રૂપિયા.
આ તો મારે દૂધ ભરાવા જોવે છે.
હોવે. બનાસ ડેરીમાં.
હોતા છે 100 રૂપિયા.
આ ડાયમંડ ની આવી બંગડી નહીં આમાં.
આ ડાયમંડ ની છે કે ચિયા મેનની છે?
આ તો માર્બલ ની છે.
ડ્રાઈવર રાખવો પડશે.
રાખશે ભાઈ, ડ્રાઈવર તમ તાર લઈ
બરોબર માલ નહીં રાખતા.
હે?
એ ભૈયા,
ડ્રાઈવર છે તમારા ભાડમાં છે?
બધું છે એમાં, મારા ઘરનું છે.
આમાં કેટલી ગાડીઓ છો? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
આ પતંગના દોરડા છે?
નથી.
તો
સાત, આઠ, નવ,
ગોથવાના દોરડા છે ને ગોદડા દોરડા છે.
અમે તો આવનથી પતંગ ચડાવે છે.
એ આપણે પેલા બાઈક ને હવા ભરવા પંપ લઈ દીધો.
આના હાથી આપણે 11 ગાડીઓ થાય છે.
આ રીતે શું કરવાનું આવ્યું? આ રહ્યું આ દંડીઓ.
પિચકારી છે આ તો.
પિચકારી નથી.
ઓય, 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 ધૂળેટી રમવા
એટલે મગજતા ફૂટેલું. આ તો અમારે કાકડી સડાબાના છે.
હવે ભરવા?
ઓવે ચાથા આયા આવવાના છે કે.
પિચકારી નથી આવી?
અને બુઢણ ને અને બુઢણ ભાઈ શું કરે છે?
આપણે બહાર નીકળ્યા
બુટિયા.
આ અમારા મગના નો ને બુટિયા.
મારે મગના નો ને તમે બુટિયા.
વેટી બતાડો ને, મારે જોવે છે.
વેટી તો વેટી જોવે તમારે?
હવે વેટી જોવે છે.
તમારે પહેરવા કે કોઈ બીજે ને?
અમારે ડોશીને પહેરવા.
આ ડોશી અને ઘંટિયાને શું પહેર? આ બીજા તો જેણી જેણી બાયડીને પહેરે એવી
મારું બેટું હારી છે હો ભાઈ.
છે. 150 રૂપિયા વેટીના ડોશીને પહેરા બઈ હોય તો.
150 રૂપિયા?
150 રૂપિયા
ડોહાન પેલા આવી હોય તો?
અને ડોહાન પહેરાવ્યું હોય તો?
ઈ ડોહાન પહેરાવી હોય ને.
એ હે છમનાબા, આ તમારે ટેકણીમાં ને પહેરવામાં ને બધી એવી શોભશે.
જબરદસ્ત.
વાત જ છોડી મેલો.
હવે હવે
અલા ભાઈ, શું કરે તું?
આની તમે લઈ લો.
હા, લઈ લે.
બધી હું
અને એક પેલું
મારે બુટિયા લેવા હતા.
આની શું કિંમત છે?
બોરિયું જો, બોરિયું. આ માથામાં નાખવાનું કાવડું આવે ને.
આનાય જોતી વેટી?
એ વેટી તો એક કાલી લીધી હતી, બોરિયું જોવે.
આ 150 રૂપિયાની છે સટા કોઈ.
હા.
હાલો, 150 રૂપિયાનો સટો વધારે નથી.
હા, કશો હોતો અમે તો ત્રણ 7.5 રૂપિયા હાલો.
આ ડોશીને પહેરવી હોય તો પહેરાય. ના, એટલે તું પહેરાય જ, મારા બગથરો છે માથે. લપા વેડા ના કરી.
એટલે આ તો ભાઈ સાહેબ, આ તો
એ બોરિયું આલો મને.
તારે શું લેવું ભાઈ?
અમારે આ બોરિયો લીધો.
બોરિયું નથી રહ્યું.
તો શું છે?
આ વાહણ ધોવાનો છે.
આ રહ્યું, આ બોરિયો નહીં.
મેં તો ભાઈ તમે બગાડો છો બધું હો. લપા કર્યા વગરના તમે મારા બેટા કોઈ લેતા નથી.
આ પેલા કોણ આવે નહીં, કોણ?
નથી.
કોને છે ને ઓઠે છે મારા ભાઈ, બધું છે તમારે.
પણ ઓલા જીવાળીને હવે હાથ રંગવાના કોણ કે છોકરો આ છોકરો માગે આલ કે ને ફુડા, તું ક્યાંથી આવ્યો આવો?
તમે તો હાલતા
ભડાચે રાખો, ભડાચે.
તો જીવાળીએ રાખું છું પેલી.
અને પતંગ?
દોયડા છે. ચાથો આવ્યો લ્યા તું ભાઈ,
દોડા હશે ને?
અલા ભાઈ, આ પાછળ તમે દોયડા છે તો.
તું હેડ હેડ.
પાડો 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 પાડો, ચાવી દઉડી ક્યાં
લોહી પીધાવણો.
એ ભાઈ, ચાલ, મારે નહીં વેચવું ભાઈ.
નથી હાલવી ચાવી.
તમે મારે બધું લેતા
ચોકડી નાખશો,
ક્યાં ગામના છો ભાઈ તમે?
શું ગમે આમ, હું તો શું છોટા કચ્છ બાજુનો.
ચોકડી નાખશો. મેલજો તમે મને લાકડી આલો.
લા ભાઈ,
હેડ તો.
આ
ચાલ
અમની દાદાગીરી ચમ કરો છો?
દાદાગીરી કરવા આયા છે.
ચાલ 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 ચાલ, ચાલી તો લાય, પણ ભાઈ
એક તો અમાર ઘરે આવો વેચવા અને ના ના વેચવા આવો.
ચાવી આલી
મારે નહીં હોય ઉભું રહેવું.
ભાઈ રાજ જવા દે ને, આ તો કસના છે
એટલે જાવા જેવો તું.
આવા ને આવા.
ના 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 ના, મારે તારું ના મેલો.
કસના.
ચમ ઝઘડો ઓય ચમ ચમ હોમે ચમ થાય
જતો
એ
મારા ભાઈઓને.
હેડ
હું તમને કહું છું, લેવું હોય તો લ્યો ને કોઈ નહીં.
હમ
અને આવી સમસાબેડી કરશો નહીં ક્યાંક ના સેમન બગાડો છો ને ક્યાંક ને એક એક બુચે મેલ્યું પાછું.
એ
આ દાદાગીરી કરે છે.
ઉવે, ઉવે, હું પણ બહાર જાય એટલે.
આવડું પેટ, આવડું પેટ વાત
હા હા, હવે પાછું.
આવેલો છે.
એટલે હવે મારો બેટો.
હે, આને કોઈ બીકની પડી જ નથી.
એટલે આ મારો છે.
હા.
એટલે
એ બાપરે, અલે અલે અલે, ઉભરા ઉભરા ઉભરા.
ચમ ને પાછો આટલું લે.
અલા, પણ શું છે તમારે? ઉભરા.
તું હેડ ભાઈ, હેડ હવે, હેડ
ચમ ચમ પડી
હું આ
હવે, હેડ તું, હેડ
કરે છે, ચમ તું સમજે શું તારી જાતના?
આ બંગડી બદલાવાનો ભાઈ તો કે તમારે માલું છે બધો તો ધંધો નહીં કરવા જેવો કોકને કોઈ.
તું હેડ હેડ ભાઈ, જતો રહે તું. ના ના, તું અમારી આવતો જ નહીં.
એટલે આ ભાઈ
તમારે લેવું નહીં, લપા કરો છો બધાય.
હા, તું ઉપર રસ્તો પકડ.
તો માઈનો ભાઈ આ ભૂસો નહીં એટલે
હા,
હવે તો એને લાવા જો, નકે
તું હેડ હવે,
તમે ઓછા કશી દો ને કે
હમણે મારો હાથ જો અડી ગયો ને તો હમણે આમાં બૈડા
ના ના,
તું હેડ હવે,
ખોખરા કઈ નાખી.
આ
તું હેડ હવે,
ના ના, ફોન
બંગડી બદલાવા આયા તમે.
આ બંગડીયું બદલાવા નહીં
પકડ.
એ જૂની બંગડીઓ પહેરો, તમારી બહેનને પહેરાવો છો.
રહ્યો, બંગડીયું.
નથી આલું.
તું હેડ હવે.
મારે મારી બંગડીઓ લઈ દો પછી તમે લાગે.
હેડ હેડ.
લઈ દો.
મારો બેટો છેતરી ગયો ને.
હવે છેતરી જતો રહ્યો આ
આ બાજુ, આ બાજુ.
એ હવે આ વેચનાર અને આપણા મોય આબા જેવો નહીં, આપણે ઘરી ક્યાંય નહીં.
રે. કો.
પણ એમને ખબર પડતી હોય કે આ રમતુજીનો ઇલાકો છે.
તારે ઓય ઓય, એને હવે બંધ કરો ભાઈ. કેમ
આજથી મોડી
આ બંગડી મારા બેટો હાલી.
ગમનાથી બોલતા નથી?
ગમે આવે વેસા વાળા તો ધોપામાં વળવા જ ના જવાનો.
તાળું માળું.